જુનાગઢ ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા રેશમા પટેલે પ્રેસ કોન્ફરન્સ સંબોધીને રાજ્ય સરકારની નીતિઓ પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતનો ખેડૂત દેવાના ડુંગર નીચે દબાયેલો છે અને માવઠાના મારથી પીડિત છે. સરકારે જાહેર કરેલું સહાય પેકેજ સહાય નહીં પણ કદાચ પણ કદડા પેકેજ છે. રેશમા પટેલે ભાજપના દસ હજાર કરોડના રાહત પેકેજને માત્ર હવા ભરેલું પડીકું ગણાવ્યું હતું. તેમણે આક્ષેપ કર્યો છે કે વીઘે માત્ર રૂપિયા ત્રણ હજારની નજીવી સહાય અને બે હેક્ટરની મર્યાદાને કારણે ખેડૂતોના હાથમાં મુઠ્ઠી ધાન જેટલી પણ સહાય આવતી નથી. પાક નિષ્ફળ જતા ખેડૂતો આત્મહત્યા કરવા મજબૂર બન્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે આપે સરકાર સામે આંદોલન ચાલુ રાખવાની જાહેરાત કરી છે. ખેડૂતોના હક માટે આવતીકાલે પ્રાચી તીર્થ પાસેના ટોબરા ગામમાં તેમની ખેડૂત મહાપંચાયત યોજાશે.
નમસ્કાર. આજની આ પ્રેસ વાર્તામાં સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત કરીએ છીએ. વિષય એવો છે કે ઘણા સમયથી ખેડૂત પરેશાન છે. એમાં કડદા પ્રથાને લઈ અને ભાજપના દરેક સંસ્થાઓમાં બેઠેલા દલાલોની ગુંડાગર્દીને લઈ, એપીએમસીમાં ચાલતી દાદાગીરીને લઈને તો ખેડૂત પરેશાન હતો જ, પરંતુ સાથે માવઠા જેવી પરિસ્થિતિએ પડતા ઉપર પાટું માર્યું છે. એવી પરિસ્થિતિ થઈ છે કે માવઠાએ ખેતરો ધોઈ નાખ્યા, પાક ધોઈ નાખ્યો. આ પરિસ્થિતિ વચ્ચે આજે ખેડૂત ખૂબ ખરાબ પરિસ્થિતિમાં છે. માથે દેવું છે, એટલે કે દેવાના ડુંગર નીચે ખેડૂત દબાયેલો છે. આ આ દરેક પરિસ્થિતિમાં જ્યારે સરકારના એક રોલની વાત આવે, સરકાર તરફથી સહાયની વાત આવે, ત્યારે અમે એવું કહીએ છીએ કે સરકારે આપી આપીને શું આપ્યું? એવું પડીકું આપ્યું. દસ હજાર કરોડના નામે ખેડૂતો સાથે મજાક કરવામાં આવ્યો અને એવું પડીકું આપ્યું કે જેમાં હવા જાજી અને માલ ઓછો છે. આ એટલા માટે કહેવું પડે છે કે ખેડૂતની પરિસ્થિતિ સમજ્યા વગર, આંકડા માંડ્યા વગર તમે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરો છો અને મોટી મોટી વાહવાઈ કરો છો, ત્યારે જ્યારે તમે દસ હજાર કરોડ સાથે જે પીડિત ખેડૂતો છે એનો ભાગાકાર કરો ને તો વીઘે ત્રણ હજાર રૂપિયા પણ આવતા નથી. ત્રણ હજાર રૂપિયા વીઘે આવતા નથી. વીઘાનો ખર્ચ તમે ગણવા જશો તો પંદરથી અઢાર હજાર રૂપિયા વીઘે ખર્ચો થાય છે. તો આ દરેક પરિસ્થિતિમાં સરકારનું કામ હોય છે કે ખેડૂત આજે દાઝ્યો છે, માવઠાનો માર પડ્યો છે, એની ઉપર એણે સહકાર સહાય તરીકેનું એક મલમ ચોપડવાનું કામ કરવાને બદલે એણે શું કર્યું તો કે ઝેર પીવડાવવાનું કામ કર્યું છે સરકારે. એટલા માટે અમે આ પેકેજનો વિરોધ કરીએ છીએ. અમે પહેલાં પણ કીધેલું છે કે તમે ખેડૂતો માટેની જે નીતિઓ છે, નીતિઓ ઘડો, ખેડૂતોને યોગ્ય રાહત પેકેજ આપો, અમારે લોલીપોપ નથી જોતું. અમે અનેક વખત ઉદાહરણ આપી ચૂક્યા છીએ કે પંજાબમાં અમારી સરકાર છે, પચાસ હજાર હેક્ટર દીઠ આપીએ છીએ અમે, તો તમે ગુજરાતમાં પાંત્રીસ વર્ષથી રાજ કરો છો તો પાંત્રીસ વર્ષથી રાજ કર્યા પછી તમે હેક્ટર દીઠ ખાલી ને ખાલી બાવીસ હજાર રૂપિયા જ આપો છો, શરમ આવવી જોઈએ. અને એ પણ કેટલા બધા નીતિ નિયમો છે, બે હેક્ટરની મર્યાદા તમે રાખી છે, એમાં પણ તમે જે બગડેલ પાક છે એની ટકાવારી કરશો કે એંસી ટકા, પંચ્યાસી ટકા, સિત્તેર ટકા, તો આમાં સરવાળે ખેડૂતના હાથમાં કંઈ આવતું નથી. એટલા માટે ગુજરાતના ખેડૂતોમાં ખૂબ આક્રોશ છે, ખૂબ ચિંતા છે અને પોતે આજે એનો માલ એટલી હદ સુધી ખરાબ થઈ ગયો છે કે તમે માંડવીની વાત કરશો તો માંડવી બગડી તો ગઈ છે, પણ સરવાળે પાલો થાય, પશુ એના પશુધનને ખવડાવી શકે આટલો પાલોય વધતો નથી. કપાસ બગડી ગયો છે, કપાસમાં હાઠિયું વધતી નથી. તમે સોયાબીનની વાત કરો તો સોયાબીન બગડી ગયું છે, ભૂકો હાથમાં આવે છે, ખેડૂત કરે તો શું કરે? તો આ દરેક પરિસ્થિતિ વચ્ચે ખેડૂત પાસે નથી એના પરિવારને પોષણ આપવા માટેના પૈસા, નથી એને પોતાનું જીવન જીવવા માટેના પૈસા, નથી એને મૂંગા પશુ જે એનું પશુધન છે એને ચારો નાખવાના પણ પૈસા વધ્યા નથી. અને ત્યારે ઉપરથી સરકાર પોતાની જે સંવેદનશીલતાની વાતો કરે છે, આવી સરકાર પડતા ઉપર પાટું મારી રહી છે, મજાક કરી રહી છે, ઝેર પીરસી રહી છે. ખેડૂત આજ આત્મહત્યા કરવા મજબૂર બન્યો છે. ત્યારે અમારી માંગણી સ્પષ્ટ રૂપમાં છે કે પહેલાં તો ખેડૂત જે આત્મહત્યા કરે છે ને એના ઉપર ગંભીરતાથી સરકારે વિચારવાની જરૂર છે અને સકારાત્મક દિશામાં પગલાં લેવાની જરૂર છે. અને આપના માધ્યમથી અમે ખેડૂતને અપીલ કરીએ છીએ કે આપણે એટલા કમજોર નથી, ભલે ખિસ્સા ખાલી છે પણ હજી પણ આપણામાં એ જીગર અકબંધ છે, આપણે લડીશું ને આપણો અધિકાર માંગીને રહીશું. એટલે કોઈએ પણ આત્મહત્યા કરવાની જરૂર નથી. અમે કહીએ છીએ કે જે ખેડૂતોનું દેવું છે દેવું માફ થવું જોઈએ. તમે વીમા યોજનાઓ કાઢી બંધ કરી દીધી અને જે જૂની યોજનાઓ હતી હજી એનું પણ તમે ખેડૂતોને પૈસા હજી બાકી છે, એના પણ પૈસા આપ્યા નથી. એટલે અમારી સ્પષ્ટ માંગણી છે કે પહેલાં તો ખેડૂતનું દેવું માફ થવું જોઈએ, સંપૂર્ણ રીતે ખેડૂતનું દેવું માફ કરો. અને જે તમે લોલીપોપવાળું પેકેજ આપ્યું છે, જે હવા ભરેલું પેકેજ આપ્યું છે, આ જે કડદા પેકેજ છે ને, જે હકીકતમાં રાહતરૂપી પેકેજના જગ્યાએ તમે કડદા પેકેજ જે જાહેર કર્યું છે ને, આ કડદા પેકેજની અમારે જરૂર નથી. એમાં સુધારા કરી અને યોગ્ય ખેડૂતોને વળતર મળે એવું પેકેજ જાહેર કરો. આ માંગણી સાથે અમે ગુજરાતમાં મહાપંચાયતો કરી રહ્યા છે. અમે ભૂતકાળમાં પણ ઘણી મહાપંચાયતો કરી છે અને આગામી દિવસોમાં પ્રાચીમાં ટોબરા ખાતે પણ એક અમારી કિસાનોની મહાપંચાયત અમે આવતીકાલે કરવા જઈ રહ્યા છીએ અને આ મહાપંચાયતમાં હજારો ખેડૂતો ભેગા થવાના છીએ અને અમારી માંગણીને આંદોલનના રૂપમાં અમે બુલંદ બનાવીશું. ગુજરાતના અનેક વિસ્તારોમાં આવી મહાપંચાયતો કરી અને અમે ખેડૂતના હકની વાત કરવા માટે અવાજ ઉઠાવીશું. આજ સુધી સરકારે ખેડૂતોનું શોષણ કર્યું છે, સરકારે પોતે સત્તામાં રહી અને ખેડૂતોનું શોષણ કર્યું છે. ખેડૂતોને કંઈ જ હાથમાં આવ્યું નથી, પાક બગડે છે, ખેતરો ધોવાય છે, એ મોંઘવારીએ માજા મૂકી છે, દીકરાઓને ભણાવવાના પૈસા નથી. સાથે સાથે હું એવું કહીશ કે કોંગ્રેસે પણ એટલી જ ભાગીદારી કરી છે આ પાપમાં, પોતે મૂક પ્રેક્ષક બની અને જોવાનું કામ કર્યું છે. એટલા માટે અમે લોકો બુલંદ અવાજ સાથે મહાપંચાયત કરી અને ખેડૂતોનો હક અપાવવા માટેની અમારી જે લડાઈ છે, અમારા જે મુદ્દાઓ છે કે આપણો ખેડૂત આત્મહત્યા ન કરવો જોઈએ, એ સરકારની જવાબદારી છે, સરકારે ધ્યાન આપવાનું છે, આ ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ અને માત્ર આવી કડદા સહાય અમારે નથી જોતી, અમારે યોગ્ય વળતરવાળી સહાય જોઈએ છે ખેડૂતો માટે. આ માંગણી અમે બુલંદ બનાવશું. આવતીકાલે પ્રાચીના પટાંગણમાં, પ્રાચીથી નજીક આવેલા ગામમાં અમારી જે મહાપંચાયત છે એમાં હજારોની સંખ્યામાં ખેડૂતો પધારવાના છે અને અમે આપના માધ્યમથી ખેડૂતોને પણ આહવાન કરીએ છીએ કે ટોબરા ગામ ખાતે આપ સબ પધારો અને તાકાત બનો. મહાપંચાયત જે છે, મહાપંચાયતમાં દરેક અમારા પ્રદેશ નેતૃત્વ ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે એ જગતનો તાત જે સરકાર ચલાવે છે, જે સરકારમાં પોતાની ખૂબ મોટી ભાગીદારી આપે છે, આવા હજારોની સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહેવાના છે. અને અમે સ્પષ્ટ રૂપમાં કહીએ છીએ કે અમે હંમેશા ખેડૂતના પડખે છીએ, ખેડૂત એકલો નથી. જે ખેડૂત આત્મહત્યા કરે છે ને એને પણ અમે આપના માધ્યમથી કહીએ છીએ કે આપણે મરવાવાળા નથી, આપણો જીવ એટલો સસ્તો નથી. આ સરકારને આપણે વોટ રૂપી તાકાતથી તાકાત બતાવીશું, આપણે મરીને નહીં. તો અમે ઘણા બધા દરેક અમારું પ્રદેશ નેતૃત્વ ઉપસ્થિત રહેવાનું છે અને મહિલાઓ જે ખેડૂતની માતાઓ બહેનો છે એ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાની છે. સાચી વાત છે, મારા માટે તો કઠણાઈની વાત છે કે જે જુનાગઢની ધરતી ઉપર હું રહું છું, જ્યાં મારું જીવન મેં વિતાવ્યું છે, આ જુનાગઢ બહુ મોડું આઝાદ થયું હતું. આપને આઝાદી મળ્યા પછી બહુ મોડું, એટલે કે જુનાગઢનો આઝાદી દિવસ એક મુક્તિ દિવસ તરીકેનું એક સેલિબ્રેશન હતું, પણ મને જ ઘરમાં કેદ કરી દેવામાં આવી હતી આ સરકાર દ્વારા. તો મારા માટે તો કઠણાઈ અને દુઃખની વાત છે કે મારી આઝાદી સરકારે છીનવી લીધી, હું મારા જુનાગઢને આઝાદ થયું એ સેલિબ્રેશનમાં ભાગ ન લઈ શકી. તો હું એવું કહીશ કે આ ભાજપ સરકારની તાનાશાહી છે. અમે વિરોધ પક્ષમાં રહીને અવાજ ઉઠાવીએ છીએ, અમે ખેડૂતોનો અવાજ બનીએ છીએ, અમે કહીએ છીએ કે તમે રાહતનું મલમ લગાવવાને બદલે ઝેર તમે ખેડૂતોને પીરસો આ પેકેજના નામે, તો એમાં સરકારને પેટમાં દુખે છે. એટલા માટે એક વિરોધના ડરથી અમારો એને એટલો બધો ડર લાગે છે કે સીએમ આવ્યા તો સીએમ સામે અમે જઈ ના શકવા જોઈએ, અમે સાચી પરિસ્થિતિ ન બતાવી શકવા જોઈએ. અને બીજી વિશેષ વાત હું તમને એ કહું કે સીએમ આવ્યા ને તો આ જે ઐતિહાસિક જુનાગઢ છે ને, કેટલા સમયથી ખાડાથી ત્રસ્ત હતું, ગંદકીથી ત્રસ્ત હતું, સીએમ આવ્યા તો એક જાદુની છડીની જેમ એક જ રાતમાં ખાડા પુરાઈ જાય છે, રોડ બની જાય છે, રોશનીથી આખું જુનાગઢ શણગારાઈ જાય છે, રંગ રોગાન થઈ જાય છે, સ્વચ્છ થઈ જાય છે. બાવદનની પાછળ જે ગંદકીનો ઢગલો હતો, વિદ્યાર્થીઓ રાડો પાડી પાડીને ડમ્પિંગ એરિયાને હટાવવાની વાત કરતા હતા, અમે લોકો આપના માધ્યમથી હટાવવાની વાત કરતા હતા, એ નહોતું હટ્યું ને એ સીએમ આવવાથી હટી ગયું છે. એટલા માટે અમે કહીએ છીએ કે સીએમ ભલે આવ્યા, વારે વારે આવે અને અમારા ઐતિહાસિક નગરીને દેશ અને દુનિયામાં પ્રસિદ્ધ કરો અને આમ આનું જે ગુણ છે, આનું જે ઐતિહાસિક જે નજારો છે એ દુનિયા પણ જોવે.
તો વાત એવી છે કે ડરના કારણે અમને લોકોને નજરકેદ કર્યા એ મારા માટે તો કઠણાઈની વાત છે અને સરકાર માટે ડૂબી મરવાની વાત છે.